નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક project pravruti number દસ ઇંગ્લિશ અરાઉન્ડ મીની વાત કરવાના છીએ. તો મિત્રો, આ રીતનું આપણા પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન અને સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ project pravruti book project pravruti number દસ ઇંગ્લિશ અરાઉન્ડ મીની વાત કરવાના છીએ. તમે એવા કેટલાક શબ્દો સાંભળ્યા હશે જેને દરેક વ્યક્તિ અંગ્રેજીમાં જ બોલતા હશે. દાખલા તરીકે pen, biscuit, ball, bus, rickshaw, ticket. આવા કેટલાક અંગ્રેજીના શબ્દો જે પહેલેથી જ અંગ્રેજીમાં બોલાય છે, અંગ્રેજીમાં સીધા જ અંગ્રેજીમાં બોલાતા હોય અને તેનું ગુજરાતીમાં નામ ન બોલાતું હોય તેને લોન વર્ડ કહેવાય છે. અહીં તમારે ઉદાહરણમાં આપ્યા મુજબ તમારી આસપાસ સાંભળવા મળતા લોન વર્ડની યાદી તૈયાર કરવાની છે. હવે લોન વર્ડની યાદી તૈયાર કરીએ તો ટિકિટ, મોટર, રિક્ષા આ બધા શબ્દો ઇંગ્લિશમાં બોલીએ છીએ. તો bottle, bus, train, ice cream, album, award, bag, balcony, bank, bat, bathroom, batsman, bill, board, car, coat, camera, company, computer, copy, cup, coat, dance, diary, dish, doctor, dress, jungle, jug, fridge, file, free, driver, jail, lift, library, light, lighter, litre. ત્યાર પછી internet, topic, mobile, pizza, photo, film, bank, hospital, vitamin, chocolate, cycle, taxi, pilot, hotel, radio, motor, doctor, actor, model, service, garage, shampoo, mask, gas, shirt, pen, cricket, park, file, laptop, robot, cable, station, road, mall, theatre. તો આ બધા શબ્દોને આપણે ઇંગ્લિશમાં જ બોલીએ છીએ. ત્યાર પછી આગળ જોઈએ, તમે આગળ જે લોન વર્ડ લખ્યા છે તેના સ્પેલિંગ, ઉચ્ચારને અર્થ અહીં લખો. તો આપણે હમણાં જ જે લોન વર્ડ બોલ્યા છે એના સ્પેલિંગ, ઉચ્ચારને અર્થ. તો આઈસ્ક્રીમ, બરાબર? I C E C R E A ice cream. પછી આલ્બમનો સ્પેલિંગ છે. એવોર્ડ એટલે પુરસ્કાર, ડીશ એટલે વાનગી, ડોક્ટર એટલે ડોક તબીબ, ડ્રાઈવર એટલે વાહન ચાલક, કોર્ટ એટલે ન્યાયાલય, લિસ્ટ તો યાદી, મેડિકલ એટલે મેડિકલ, બેટ બેટ અને કાર એટલે મોટર ગાડી. તો આ રીતના છે આ બાજુ. ત્યાર પછી અહીંયા જોઈએ તો ડાન્સ એટલે નૃત્ય કરવું, ડ્રેસ એટલે વસ્ત્ર, ફ્રીજ, પછી pen, cricket, shampoo, bus, photo, pen, road અને પાર્ક. તો આ રીતના આપણે અહીંયા સ્પેલિંગ, ઉચ્ચારને અર્થ લખેલા છે. ત્યાર પછી લોન વર્ડ વાપરીને અંગ્રેજીમાં વાક્ય બનાવવાના છે. I like ice cream, પેલો આપણે આઈસ્ક્રીમનો હતો. Hitesh saw my marriage album yesterday. I will be award tomorrow. My mother made tasty dish. My uncle is a doctor. Manubhai is a driver. That is a coat. I made list of bird. There are many medical store near station. I play cricket with my bat. તો આ રીતના મિત્રો લોન વર્ડ વાપરીને આપણે અહીંયા વાક્ય બનાવવાના હતા. તો મિત્રો, આ તો આપણું ધોરણ છ વિષય પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રોજેક્ટનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ધોરણ છના પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના દરેક પ્રોજેક્ટના સોલ્યુશન તેમજ સ્વાધ્યયન પોથીના બધા વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે.